જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
બસ બસ, આટલા આટલા.
લ્યો તાર.
તે મારા ગામમાં ભૂલા પડ્યા?
હે,
કેમ પુરાઈ કર જવું હોય?
માં વેવાઈ ઈકન જાવું હે.
લેવાય છે તમારા ગામમાં?
ઓવે તારે ઓવે, પણ હું મારું મારું પેલું પહેલી વખત આવ્યો હું.
હું વાત કરો, અરે ગામમાં કાકા પહેલી વખત આયા પણ કાઠું છે. હવે કોઈ કેવું નહીં, તમે જોડો તમારે વેવાય નહીં કરજો ને.
ઓવે એ હારું.
આપ જો તાર
મારું બેટું આ ગામમાં તો આવ્યો પણ તોય હજુ કઈ હું કોઈ માણસ જ દેખવાનું નહીં, તો કોઈ રેક નહીં ગામમાં. અને મને એ ખબર ના પડી કે આ રિક્ષાવાળા તમે એવું કહી ગયો કે આયા છો પણ કાઠું પડશે, એમાં કોઈ દેખાતું જ નહીં. શું કરવાનું? આ આવ્યો તારનો ગામમાં જોવું તાવ જ મારે બધે કોઈ માણસ જ દેખાતું નહીં. હવે આ વેવાઈએ શીખર ચોકન હોવાની કોઈક દેખાય તો પૂછું. એક તો આ કોક બેઠું લાઈ મહેમાનને જ પૂછું. મહેમાન, ઓ મહેમાન, અરે મહેમાન, અલ્યા અરે મહેમાન હોભળો છો? મારે વેવાઈ ઘર જોયું તું? અચ્છા કા છે કુ
દારૂડિયો.
ઓ તારી કશો વાંધો નહીં. હા, મારે વેવાઈ ઘર જોયું તું?
No, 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 no.
દેખાવ વાંચો હું તમે તો.
આટલા કાપુ, આટલા કાપુ, આટલા કાપુ, આટલા કાપુ.
એ એ મહેમાન ચમ આમ કરો હો? મહેમાન, મારા વેવાઈ ઘર જોયું તું? મારા વેવાઈ ઘર? હા, હું છે પણ અહીંયા મને તો કોઈ ખબર જ પડતી નહીં. ગોમાં હું એક હડકા એક કાપવા પડે.
ખાઈશો.
અહીંયા શું કરવાનું શીખર? આ તો ગોમ શાક હું છે કોઈ ખબર જ પડતી નહીં. એક મારા બેડો ડાયરેક્ટ ડૂચા ભરવા માંડ્યો અને એક તો વળી કાપવા માંડ્યો. શીખર વેવાઈ ઘરે કેટલા હ? અહીંયા આયા મહેમાન લેબડો પાઈ વાં પૂખવા દે. આયા થોડા વ્યવસ્થિત લાગી. મહેમાન ઉભા રહો, પાછા ચડો. બાબાજી, આપણો ધનુભાન ઘર કેટલા આવ્યું?
No, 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 no.
અલ્યા વિભાઈ, તમે હમણાં હું તો હડકા હડકા કરીને કાપી નાખો તમને હમણાં. હા, બેહો મોતા, બેહો બેહો. હા,
વેવાઈ વેવાઈ, અહીંયા તમારે તો ગોમ શાક હું છે?
અલ્યા
બાપો તો ખરા મારી વાત. એક મારા બેટો જો આ ડૂચો પડ્યો,
ઓહો, હા, લોહી કાઢી નાખ્યું ને.
આ એક તો દાંતે કાપવા વાગ્યો અને એક તો ચક્રમ ડાયરેક્ટ બોડું ભીસકાવા માંડ્યો. નારિયેળ હોય એ તા.
અલ્યા, તમે આ હથિયાર લઈને કામ ફરતા હશો? આ હથિયાર તમે રાખવો પડે ભાઈ.
પણ મને એ નહીં સમજાતું કે ગામમાં બધા તમે આવા હી.
અલ્યા એ તમને હું વાત કરું, હું સરપંચ બે બાર ફરવા જ ગયા હતા અને અમારું ગામનું ટોકું રહ્યું ને થોડું નેચું છે હોય અંદર, અને એ દાળ મારું બેટું હડકાયું કૂતરું થયેલું પડ્યું ટોકા, મરી ગયું. અને આખા ગામને પાણી પીધું તે અમારે તો આખું ગામનું હડકાયું થઈ ગયું.
હા, તમો હું કહું તમે બધા આમ કરી જાય
હા, એટલે જ તો અમારા હથિયાર લઈને ફરવું પડે. હું તમને મારવા નતો આવતો હથિયાર લઈ, મારામાંથી ચિયો કડકાયો આવ્યો. તમે શાંતિ બેહો, હું તમારા માટે હથિયાર લાવું અને પાણી ભરતા આવું પીવા.
ને હો પોઈ માને પીવું
હા,
હું યાર કાં થઈ જાઉં તો
ના ના, એવું નહીં, અમારું ના પાણી તો અમારું બોર્ડનું આવે.
તો લાવો.
આ ભાઈ ઉભા રહો કે
યાર કાયો
અલ્યા હું હા ધનબા,
અલ્યા એ હડકા નહીં, આ અમારા ગામના સરપંચ અને હું અને આ સરપંચ આ બે તમે હારા આહી તારે હોય તો. હવે બે
લ્યો બ્યો
હું તમારા માટે હથિયાર લાવું તો એ સરપંચ બે બેહો.
યાર સરપંચ, હું હોય તમારે તો ગોમ તારે તમારે હડકા હડકાયા ભર્યા ગમો
ચમ હું છે વળી? ઓવા, એ તો આ તમારી ભાઈ વાત કરી નહીં તમને.
કોક કરો હવે, આવું ના ચાલે પણ.
ના ના, હવે તો એ તો થઈ જા.
હા, હવે મારે આવું નહીં. ના તમે બે મેલવા, હું જતો રહું ઘેર.
ચમ આવું?
લે આ આ ચોડીએ તમે રાખો, મારે તો લાકડી ચાલશે.
હું કહું ભાઈ, મારે હવે આ ગમો આવું ને તમે મને મેલ્યો ખાલી બસ સ્ટેન્ડ સુધી.
હું ના ના એવું ના કરે તો રોટલા બોટલા ખાઈને જઈએ આવી.
ના, મારે રોટલા નહીં ખાવા તમારા.
ભીખાજી ના તો આ રોટલા ખવડાવીને પછી મેલવા જઈએ.
હા
એ હું રોટલા ખાય, પેલા બધા ગોડા આયા તું.
ચાલે,
લ્યા ભીખાજી ઓન કોક કરો.
હેડો હેડો,
હવે હવે ચિંતા કરશે ચિંતા.
બેહો બેહો, ચિંતા કર્યા હોય બેહો.
હળો
મારે નહીં બેવો વાપરી ભાઈ, મને બચ્ચા મેકી દો. મારા હવે આ ગામમાં એક મિનિટ નહીં રહેવું,
ના ના એ તો હથિયાર હોય તો બીવાય, પણ તમે ખાલી ખોટા બીવો ના.
મારે નહીં રહેવું છે જો.
ના ના, રોટલા બોટલા ખાઈને પાછા તો
અરે રોટલા હું મારા ઘેર જઈને ખાયો, મને બચ્ચે મેલી દો ખાલી.
લ્યો, હડો તાન ધનબા.
ત્યાં ભીખાજી આ તો લેવડો તાન મિલ લઈ ગયા તાન.
આ લ્યો, અંગર લઈ લો ભાઈ, આવી જો તો.
હા હડો.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.